માતાજી નું મઠ છે અને બાધા રાખેલી એવું જાણવા મળેલ અને એને બકરાઓ ચડાવવાની બલી આપવાનું જેથી તેમને પોલીસના માણસોને ફોન કરીને બોલાવેલા અને પોલીસ રૂબરૂ જગ્યાની ચકાસણી કરતા છ બકરાઓની બલી ચડાયેલી ગળા કપાયેલી હાલતમાં મળેલા જેથી જે અનુસંધાને થોરાડા પોલીસ સ્ટેશનમાં પશુ સંરક્ષણ અધિનિયમ મુજબ ગુનો દાખલ કરેલ છે અને એક આરોપીને અટક કરે છે ફરિયાદ કેતનભાઈ રમેશભાઈ સંઘવી ફરિયાદી છે અને પશુ દયાની કામગીરી કરે છે અને એમના સંગઠન દ્વારા ફરિયાદ કરવામાં આવી છે અત્યાર સુધીમાં આમાં કેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી છે અત્યાર સુધી એક જ આરોપીની ધરપકડ થયેલ છે કાય કારણ સામે આવ્યું છે સાહેબ કે શા કારણે આ બલી ચડાવવામાં આવી હતી એ કોઈની માનતા હતી એમના સમાજના લોકોની અને એના અનુસંધાને આ બલી ચડાવવામાં આવી